ન્યાય અપાવવા અને તેમના પરિવારને ન્યાય અપાવવા એક મુહિમ ચલાવી તો એ મુહિમ ને ચાલતે આજે રાજકોટ સજ્જડ બંધ છે ત્યારે કઈક ને કઈક આ મુહિમને રોકવાના પ્રયાસો થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે રાજકોટના પોલીસ અધિકારી અને વેપારી પ્રમુખ ગૌરવભાઈ વચ્ચેની એક વાતચીતનો ઓડિયો ક્લિપ જે છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે જેમાં પોલીસ અધિકારી વેપારીઓના નંબર કોન્ટ્રાક્ટ કોન્ટેક્ટ જે છે તે માંગી રહ્યા છે જે મોટા મોટા વેપારી છે તેમનો કોન્ટેક્ટ અમને આપો અને આ જે છે મુહિમ તે કોંગ્રેસના લોકોએ કરી છે તેવું કહી તેમને ભડકાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે તો એકવાર એક ઓડિયો સાંભળી લઈએ ગૌરવભાઈ પૂજારા બોલો છો હાજી બરોબર પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન થી બોલું છું બોલો ને આપડે તમે વેપારી એસોસિએશન માં પ્રમુખ છો ને હાજી અમારે છે ને એક વેપારીઓના નામ નું લિસ્ટ જોઈએ છે દુકાન ને તો આ છે ને કોંગ્રેસ માં બંધ નું એલામ તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી સ્થિતિ સાહેબ એ મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોનમાં માં તો અવેલેબલ નો હોય કારણ કે તો દર વેપારીઓનું રજીસ્ટર વાઇઝ છે ને એનું રેડી કરવું પડશે તો મારે સાત તારીખ જરૂર છે સાત તારીખ તો કેમ જવું તમને પોચ માંથી મારે નામ માનો ને કાલ સુધી મળી જાય ને તો ચાલે ટ્રાય કરી દો કારણ કે આખું લિસ્ટ છે ને તો તમે સમજો અમે દર વખતે પોચ બુકું હોય ને અમારી હોય સાડા ત્રણસો વેપારી તમે તૈયાર કરો ગમે ત્યારે કઈક માં કઈ જાહેરાત કરવાની હોય આ છે ગ્રુપ માં તો તમે કોઈ રીતે ગ્રુપ કે કઈક એમાં તો નંબર જ હોય અમારો વોટસએપ ગ્રુપ હોય હા એટલે એમાં તો નંબર હોય બધા એડ કરેલા તો તમે જે પ્રમાણે કીધું કે નામ કેઢી નું નામ ઈ તો અમારે ટાઈપ કરીને બનાવવું પડશે હાર્ડ કોપી જેવું કઈ હોય તો હું જાતે બનાવી નાખીશ તો તમને રજીસ્ટર ના ફોટા પાડીને મને મોકલી આપો ને તોય થઈ જાય પોચ બુક હોય પોચ બુક અમારી પોચ બુક ની અંદર નામ સરનામા અને બધી વિગત હોય હા પણ એટલા બધા ફોટા પાડવા એ પોસીબલ નહી ને એટલે તમને કઉ તમે એક આદ નો ટાઈમ આપો ને હા તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને ને આપી દઈશ કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી ગૌરવભાઈ મને પચીસ ત્રીસ જેવા નામ સરનામા આપો પચીસ ત્રીસ જેવા નામ સરનામા કોન્ટેક્ટ નંબર અને પેઢી નામ જે મેઇન મેઇન હોય ત્રણસો બધાની જરૂર નથી પચીસ ત્રીસ જેવા મને

માં કોંગ્રેસ ની બંધ નું એ તો બંધ નું પાણી પેલા ઘણી વાર ગયું પણ આવી રીતના કોઈ દી ડેટા મંગાવાનો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસ એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધ માં સાથ નહી આપે ને તો અમે ત્યાં રૂબરૂ જઈ ને બંધ કરાવ સુ રાજકારણીઓ નું કેવું હોય તો આપણને ખબર જ છે એટલે ટૂંક બંધ કરાવવાનું છે કે નથી કરાવવાનું નું અમને ખબર પડે પોલીસ વાળા ની રેવાની એમ સાંભળો હવે આ રહ્યો ને કોંગ્રેસ નો બંધ છે સમજ્યા તમે અને અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જો કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો જાય જ છે જે છે એ નિમિત્તે પણ ગ્રહાર બંધ ન હોય એમ મારું કહેવાનું એટલે અમારી આગળ કોંગ્રેસ વાળા એવા હતા હા અને અમને એ લોકોએ બહુ પ્રેમથી રજૂઆત કરી અને ધારાસભ્ય ને એ આવ્યા હતા એ વાતા અને બહુ પ્રેમ અને એવું જરીકે અમને એટલું કીધું કે તમને ફોર્સ ન કરતા તમે ખુલ્લી રાખો તો એ તમારી ઈચ્છાની વાત છે અમે તો ખાલી ફક્ત ને ફક્ત આ લોકોને ન્યાય મળે એ અનુસંધાને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમે બંધ રાખો તો સારું

વગર તપાસ કરી અમને અમે પ્રેમ થી જીવ દઈસો વેપારી ખરા પણ અમને કોઈ દાગ દબાણ કરે માં જીવ દઈ માણસો છીએ સાચી વાત છે અને બરોબઈ સાંભળો તો મને એનું એક લિસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે ભલે હા તો કાલ બાર વાગે તમને ફોન કરું કરજો કરજો જંકશન ચોકી થી છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક લીધો તો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ તમારો કોન્ટેક આપ્યો કે અમારા એ પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને આવી જાય છે ઠીક છે હવે તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છો નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મરી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા તો પોલીસ અધિકારી કોના ઈશારે આ મુહિમ ને રોકવાનું કામ કરી રહ્યું છે તમને શું લાગે છે તમને કમેન્ટ કરી ચોક્કસ થી જણાવજો તથા કરવાનું ભૂલશો નહીં આભાર